જેલના કર્મચારીઓને સામાન્ય રીતે 3 મહિનાની તાલીમ આપવામાં આવે છે, ત્યારબાદ જેલ વિભાગની ફરજમાં મૂકવામાં આવતા હતા. પરંતુ આ વખતે જેલના અધિકારીઓએ જેલ કર્મચારીઓને પોલીસ કર્મચારીઓની જેમ ટ્રેનિંગ આપવાનો નિર્ણય કર્યો હતો. આ તાલીમ આપવા માટે નિવૃત્ત અધિકારીને પસંદ કરવામાં આવ્યા હતા, જેમણે 87 જેલ કોન્સ્ટેબલોને તાલીમ આપી હતી. આ 87 જેલ કર્મચારીઓને જેલ વિભાગ, પોલીસ વિભાગ, માનવ અધિકાર, ભારતીય બંધારણ, IPC, CrPC, physical training, rifle training તથા ફાયરિંગ વગેરેની ટ્રેનિંગ આપવામાં આવી હતી.
અત્યારે હવે છેલ્લા 2, 3, 4 વર્ષમાં જેલ રિફોર્મ્સ, જેલની અંદર પ્રિઝન કેડરની ગુણવત્તા વધારવા, જેલની અંદર નવીનતા લાવવાનું એ બધું ગુજરાતમાં થઈ રહ્યા છે. અને ભાગરૂપે આપણા જેલમાં જો અત્યારે કેદીઓ બધી જગ્યા છે, એ લોકોના કરેક્શનલ અને રેમેડિયલ જે ઇન્ટરવેન્શન થાય છે એમાં ખૂબ જ ઉત્તમ કામગીરી થાય છે.
જેલના કર્મચારીઓની પાસિંગ આઉટ પરેડ અને દીક્ષાંત સમારોહમાં જેલના કેદીઓએ ઘરના પ્રસંગની જેમ પોતાની ફરજ નિભાવી હતી. તેઓએ ટ્રેનિંગ લેતા કર્મચારીઓ માટે ચા નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી. કેદીઓમાં આવેલા પરિવર્તનથી ગૃહ સચિવે જેલ અધિકારીઓના અભિયાનને પણ બિરદાવ્યું હતું અને જેલ વિભાગમાં માળખાકીય સુવિધામાં વધારો કરી સમગ્ર જેલ વિભાગને ગતિશીલ અને કાર્યક્ષમ બનાવવાની ઘોષણા કરી.
અત્યારે જો જેલ ખાતામાં છે ને, એ લગભગ 2 વર્ષથી તાલીમનો જો એ પોલીસ જેવી તાલીમ મળે એવું એક આયોજન કરવામાં આવ્યું છે. એમાં 9 માસની ટ્રેનિંગનું નક્કી થતાં મહેરબાન અધિક પોલીસ નિર્દેશક શ્રી જેલ વિભાગ તરફથી એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે પોલીસ જેવી તાલીમ જેલ ખાતાને આપણે આપવી. પછી અગાઉ જે એક પાસિંગ આઉટ પરેડ થઈ એમાં 120 જવાનોને તાલીમ આપવામાં આવી અને પાસિંગ આઉટ પરેડ કરીને એમની તાલીમ પૂરી થતી અને જે તે જેલો ઉપર એને મોકલી દેવામાં આવ્યો.
જેલ કર્મચારીઓની પાસિંગ આઉટ પરેડમાં કેદીઓએ મહત્વનો ભાગ ભજવ્યો હતો તથા કેદીઓમાં આવેલા માનસ પરિવર્તને તેમનું સમાજમાં પુનઃ સ્થાપન કરવા માટેના દરવાજા ખોલી દીધા. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.